હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ફરશી પૂરી. તેના માટે આપણે એક વાટકો પૌવા લઈ લીધા છે. તેને સારી રીતે ધોઈ લીધા છે, એમાંથી પાણી નિતારી લીધું છે અને બે પાવડા તેલ મૂકીને એમાં જીરું નાખ્યું છે, વ્હાઈટ તલ નાખ્યા છે, બ્લેક તલ નાખ્યા છે અને ચણાનો લોટ નાખ્યો છે એક વાટકો અને સારી રીતે શેકી લેવાનો છે ધીમા ગેસે. તમે જોઈ શકો છો, આપણે ધીમા ગેસે શેકી લીધેલો છે ચણાનો લોટ અને પૌવા પલળી ગયા છે. તેને આપણે એક કાથોડમાં લઈ લીધા છે પૌવાને, તે સારી રીતે મસળી લીધા છે. એમાં એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, ચીલી ફ્લેક્સ, સ્વાદ મુજબ મીઠું નાખીને આપણે જે ચણાના લોટની પેસ્ટ બનાવી છે તે આપણે નાખીશું અને સારી રીતે લોટ બાંધી લઈશું. જો તમે બાઇન્ડિંગ થાય તેવો લોટ બનાવવાનો છે. મસળીને સારી રીતે લોટ બાંધવાનો છે, પૂરી વણાય તે રીતને. ધીમે ધીમે આપણે ચણાના લોટની પેસ્ટ બનાવી છે એ નાખતી જવાની છે અને મસળતો જવાનો છે. આ રીતના આપણે લોટ તૈયાર કરવાનો છે. જો લોટ બંધાઈ ગયો છે, થોડો તેલવાળો હાથ કરીને આપણે લોટને સારી રીતે ગ્રીસ કરીશું. આપણે લોયા બનાવી લીધા છે અને વણવાનું નથી તેને. આપણે આ રીતના પ્લાસ્ટિક શીટ ઉપર રાખીને એક વાટકાના મદદથી આપણે ફેલાવી લઈશું અને તેલ મૂક્યું છે તળવા માટે. તમે જોઈ શકો છો, આપણે પૂરીને તળાઈ ગઈ છે. ગુલાબી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તળી લઈશું. થોડી આપણે પૂરી તળીને આપણે સર્વ કરીશું. નહીં મેંદો, નહીં ઘઉં અને નાસ્તામાં હેલ્ધી એવી પૂરી રેડી છે.